જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે ફરી એક નવા વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે, કારણ કે અત્યારના સમયની અંદર જે બે પાંચ ચોપડી વધારે ભણી ગયા હોય, બે ત્રણ ધોરણ વધારે ભણી ગયા હોય, એ લોકો આપણી સાથે ન હોય એવા તર્ક કુતર્ક અને વિતર્ક કરતા હોય. અને એવી વાત ઉપર કે માંસાહાર ઉપર આપણે અત્યારે માંસાહાર ઉપર થોડી ચર્ચા કરવી છે, કારણ કે આપણા શાસ્ત્રની અંદર માંસાહાર ઉપર ખૂબ જ રોક લગાવવામાં આવી છે. માંસનો આહાર ન કરવો જોઈએ એવું શાસ્ત્રમાં લખેલું છે. પરંતુ અત્યારે જે તર્કવાદીઓ છે, જે હાલની અંદર અત્યારે બે પાંચ ધોરણ વધારે ભણી ગયા હોય, બહારની અંદર ગામડું છોડીને શહેરોની અંદર વયા ગયા હોય, ખાસ કરીને આવા જે થોડું ભણેલા છે એ જાજુ જ્ઞાન પીરસતા હોય. અને એમાં ખાસ જોવા જઈએ આપણે તો ભણેલા ગણેલા વ્યક્તિઓના જ એવા જ છોકરાઓના તર્ક હોય કે આપણે જોઈએ તો સૃષ્ટિનો તો ભાઈ ક્રમ જ છે કે ભાઈ જીવો જીવસ્ય ભોજનમ, જીવ છે જીવનું ભોજન છે, એક જીવ છે બીજાને મારીને જ પોતાનો વ્યવહાર આગળ ચલાવે છે. પણ નહીં, આપણા ધર્મશાસ્ત્રની અંદર જીવનું ભોજન કરવું એટલે કે કોઈ જીવને મારી અને એ જીવનો આહાર કરવો એ વર્જ્ય છે, એ નિષેધ છે, એની ઉપર પ્રતિબંધ લગાવેલો છે આપણા ધર્મશાસ્ત્રની અંદર. આપણા ધર્મશાસ્ત્રોની અંદર તો ત્યાં સુધી લખેલું છે કે અહિંસા પરમો ધર્મ, સર્વથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ધર્મ હોય તો એ અહિંસા છે. તો ઘણા લોકોના એવા પ્રશ્ન હોય કે એક જીવ છે બીજા જીવને મારીને જ ખાય છે, તો જો સિંહ જો ગાયને મારીને ખાઈ જાય તો એને ગૌ હત્યાનું પાપ નથી લાગતું, તો માણસ કોઈ જીવને ખાઈ જાય, માણસ કોઈના ઈંડાને ખાઈ જાય, માણસ કોઈના માંસનો આહાર કરી જાય તો માણસને શા માટે પાપ લાગે? પણ નહીં, ત્યાં આપણી ભૂલ થાય છે. આપણા ધર્મશાસ્ત્રની અંદર તો ના પાડી છે, પરંતુ જો તમે આ સૃષ્ટિની વાત કરતા હોય, આ આખા યુનિવર્સની જો તમે આ વાત કરતા હોય તો આપણા ધર્મશાસ્ત્રમાં જ નહીં પરંતુ આ સૃષ્ટિએ જ પહેલેથી એક ભેદ રાખેલો છે. અને એ ભેદ એ છે કે એક શાકાહારી સૃષ્ટિ અલગ છે અને એક માંસાહારી સૃષ્ટિ આખી અલગ છે. હવે આપણને ખબર કેમ પડે કે શાકાહાર માટે સૃષ્ટિની અંદર કોનું નિર્માણ થયું છે અને માંસ આહાર માટે કોનું નિર્માણ થયું છે? તો આ સૃષ્ટિએ જ પહેલેથી, કોઈ વિધાતાએ કે આના સર્જનહારે ભાગ નથી પાડ્યા, પરંતુ સૃષ્ટિનો જ્યારથી પ્રારંભ થયો ત્યારથી જ પ્રાકૃતિક રીતે અલગ જ વ્યવસ્થા કરવામાં આવેલી છે શાકાહારીની અને માંસાહારીની. આપણા ધર્મશાસ્ત્રની અંદર તો લખેલું જ છે કે અહિંસા પરમો ધર્મ, કોઈ પણ જીવની હિંસા ન કરવી જોઈએ. વસુધૈવ કુટુંબકમ, આખી પૃથ્વી છે એ આપણું કુટુંબ છે, તો આપણા કુટુંબના વ્યક્તિને આપણે દુઃખી થતા નથી જોઈ શકતા. એ જ રીતે જીવ માત્ર પ્રત્યે આપણે દયાનો ભાવ હોવો જોઈએ આપણા જીવનની અંદર. તો આપણે ઝાઝી વાત ન કહેતા આપણે ટોપિક ઉપર આવી જઈએ કે આ સૃષ્ટિએ જ, સૃષ્ટિના પ્રારંભમાં જ આ શાકાહાર સૃષ્ટિ અલગ બનેલી છે અને માંસાહાર અલગ બનેલી છે. તો સીધા પોઈન્ટ ઉપર આવીએ તો જાણીએ આપણે કે શાકાહારી માટે પ્રકૃતિએ અલગ વ્યવસ્થા કરેલી છે અને માંસાહારી જીવો માટે પણ પ્રકૃતિએ અલગ વ્યવસ્થા કરેલી છે. તો હવે ખબર કેમ પડે કે આપણો જન્મ આપણું પ્રાગટ્ય આ પૃથ્વી ઉપર, આપણો જન્મ આ પૃથ્વી ઉપર થયો છે, તો આ સૃષ્ટિએ, આ પ્રકૃતિએ આપણને શાકાહાર માટે બનાવ્યા છે કે માંસાહાર માટે બનાવ્યા છે? તો એના ત્રણ ચાર તફાવત બતાવેલા છે. 3થી 4 એવા તફાવતો આવેલા છે કે જેના ઉપરથી આપણને એ વસ્તુનું જ્ઞાન થાય, આપણે એ વસ્તુથી પરિચિત થઈએ, એ વસ્તુનું આપણને ખબર પડે, એ વસ્તુનો આપણને ખ્યાલ આવે કે આપણે શાકાહારી છીએ કે માંસાહારી છીએ. તો સૌપ્રથમ આપણે જોવા જઈએ તો પેલો તફાવત આખા આ સમગ્ર વિશ્વની અંદર એવો તફાવત છે કે જે શાકાહારી હોય એને ત્યાં બાળકનો જન્મ થાય તો એની આંખો ખુલ્લી હોય અને માંસાહારીને ત્યાં બાળકનો જન્મ થાય તો એની આંખ બંધ હોય. હવે એક્ઝામ્પલ તરીકે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો આપણે માણસને ત્યાં બાળકોના જન્મ થાય, દીકરા દીકરીઓના, તો જેવા જન્મ થાય એટલે તરત જ એ દીકરા દીકરીની આંખો ખુલ્લી હોય, એટલે સમજી લેવાનું કે જેને આંખ ખુલ્લી હોય એ શાકાહારી છે. અને તમે માંસાહારી જીવ જોઈ લ્યો, કૂતરો જોઈ લ્યો, બિલાડી જોઈ લ્યો, સિંહ જોઈ લ્યો, વાઘ, દીપડા, જેટલા પણ માંસાહારી જીવ છે એ બધા જ ને ત્યાં એના બચ્ચા જન્મશે એટલે તરત જ એની આંખો બંધ હશે. હવે ગાય જોવો, તમે ભેંસ જોવો, ઊંટ જોવો, ગધેડા જોવો, તો બધાને ત્યાં જેવા એના બચ્ચાના જન્મ થશે એટલે તરત વાર એની આંખો ખુલ્લી હશે. ગાયને ત્યાં વાછરડી આવે એટલે વાછરડીની આંખ ખુલ્લી હોય, એના ઉપરથી ખબર પડે આપણને કે ગાય છે એ શાકાહારી છે, માંસાહારી નથી. બિલાડીને બચ્ચું આવે એટલે એક ગામડાની અંદર કહેવત હતી અને આજે પણ એ કહેવત છે પણ કે જ્યાં સુધી બિલાડી 7 ઘર ન બદલે ત્યાં સુધી એના બચ્ચાની આંખ ન ખુલે. તો એના ઉપરથી ખ્યાલ આવી જાય આપણને કે જે માંસાહારી જીવ છે એને ત્યાં બચ્ચાનો જન્મ થાય, કૂતરીને ગલુડિયા આવે, સિંહને એના બચ્ચા, સિંહણને એના બચ્ચા આવે, સિંહને ત્યાં સંતાનોની પ્રાપ્તિ થાય, એ સમયે એના તમામ બચ્ચાઓની આંખ બંધ હોય છે. એટલે શાકાહારીને ત્યાં બાળકનો જન્મ થાય ત્યારે આંખ ખુલ્લી હોય અને માંસાહારીને ત્યાં એના બચ્ચાઓનો જન્મ થાય ત્યારે એની આંખ બંધ હોય છે. એ પહેલો તફાવત. હવે બીજો તફાવત જોવા જઈએ તો આ વિશ્વએ જ, આ પ્રકૃતિએ જ એક અલગ તફાવત આપ્યો છે. એ બીજો તફાવત છે કે જેટલા પણ શાકાહારી જીવ છે ને એ બધા જ જ્યારે જલપાન કરે, દુગ્ધપાન કરે કે કાંઈ વસ્તુ પીવે ત્યારે હોઠ ઉપર વસ્તુને પધરાવી અને હોઠ સાથે લગાવીને પછી એનું પાન કરે છે. જ્યારે માંસાહારી જીવ છે એ વસ્તુને બોટશે, એટલે કે જીભ વડે પીશે. હોઠ વડે પીવે એ શાકાહારી અને જે જીભ વડે પીવે એ માંસાહારી. તમે ઉદાહરણ તરીકે જોઈ લ્યો કે આપણે મનુષ્ય જ્યારે પાણી પીએ ત્યારે હોઠ ઉપર પાત્રને પધરાવી અને જલપાન કરીએ છીએ. ગાય જુઓ, એ હોઠ વડે પાણી પીશે. તમે ઊંટ જોઈ લ્યો, તમે બકરી જોઈ લ્યો, તમે ગધેડા જોઈ લ્યો, તમે જેટલા પણ શાકાહારી જીવ જોશો એ બધા જ્યારે જલપાન કરે ને ત્યારે પોતાનું મુખ છે એને જલની અંદર રાખી હોઠ ઉપર લગાવી અને એ પાત્રને હોઠ ઉપર લગાવી અને પાણી પીશે. પણ જ્યારે તમે માંસાહારની અંદર આવશો એટલે તરત તમને તફાવત જોવા મળશે કે બિલાડી જુઓ એ દૂધને બોટશે, એ પીશે નહીં. બોટવું એટલે કે જીભ વડે જેને ચાટીને પીવે એને બોટું કહેવાય.
કૂતરો જુઓ, સિંહ જુઓ, વાઘ જુઓ, બિલાડી જુઓ, આ બધા જ જીવ છે એ માંસાહારી છે. તો જે માંસનો આહાર કરતા હોય એના માટે પ્રકૃતિએ અલગ વ્યવસ્થા કરેલી છે કે એ હોઠથી નહીં, એ જીભથી પાણી પીવે. હવે આપણને એમ થાય કે આ સિવાયના પણ ઘણા બધા ઉદાહરણો છે, પરંતુ ત્રીજું એક ઉદાહરણ કે જે શાકાહારી છે એની બત્રીસી છે ને બધી સરખી હોય, બધા દાંત સરખા હોય. પણ જ્યારે માંસાહારી હશે એને આગળના જે દાંત છે એ ખીલાવાળા હોય. જેમ કે તમે કૂતરાના દાંત જુઓ, બિલાડીના જુઓ, સિંહના જુઓ અને વાઘના જુઓ, તો આ બધાયના દાંત તમે જ્યારે જોશો ત્યારે તમને ખબર પડશે કે આ બધાયના દાંત ખીલાવાળા છે. તો ખીલાવાળા જેના દાંત હોય એને માંસાહારી કહેવાય અને જેના બત્રીસી સરખી હોય, જેમાં મનુષ્ય જોઈ લ્યો તમે, ત્યારબાદ ગાય જોઈ લ્યો, ભેંસ જોઈ લ્યો તમે, ત્યારબાદ અન્ય પશુઓ, અન્ય જે પશુ છે, અન્ય જે પ્રાણીઓ છે એ બધાને તમે જોશો તો એની બત્રીસી સરખી હોય. તો આના ઉપરથી ખ્યાલ આવે કે જે શાકાહારી હોય એની બત્રીસી સીધી હોય અને માંસાહારી હોય એના દાંત પેલા ખીલ્લાવાળા હોય. હવે ચોથું અને છેલ્લું એક તફાવત છે કે શાકાહારી હોય એને પરસેવો વળશે અને જે માંસાહારી હશે એને પરસેવો નહીં વળે. તમારે જોવું, માણસ થોડું પણ કામ કરે અથવા ગરમી મારે એટલે શરીરની અંદરથી એના સ્વેદ બિંદુ છે એનો પ્રસવ થવા મળશે, શરીરમાંથી પરસેવો નીકળવા મળશે, એ એના ગંદકીના સ્વરૂપની અંદર પરસેવો બહાર આવશે. તમે ગાયને જોઈ હશે કે તડકાની અંદર બહારથી દોડીને આવે તો ગાયના શરીર ઉપર પરસેવો જોવા મળશે. આપણે જે અશ્વપ્રેમીઓ હોય, જેની પાસે ઘોડી અને ઘોડા રાખતા હોય એને ખબર હશે કે ઘોડી અથવા ઘોડાની ઉપર સવાર થઈ અને તમે દોડાવો એટલે એના શરીર ઉપર પરસેવો વળે. ગાયને પરસેવો વળે, ભેંસને પરસેવો વળે, ગધેડાને પણ પરસેવો વળે, કારણ કે એ શાકાહારી છે. ક્યારેય પણ તમે કૂતરાને પરસેવાથી લથપથ તો નહીં જોયો હોય, ક્યારેય તમે બિલાડીના શરીર ઉપર પરસેવો નહીં જોયો હોય, ક્યારે સિંહને તમે પરસેવાથી યુક્ત નહીં જોયો હોય, ક્યારેય તમે વાઘને પરસેવાથી યુક્ત નહીં જોયો હોય. કારણ કે જે શાકાહારી હોય એને પરસેવો વળે, માંસાહારી હોય એને પરસેવો ક્યારેય વળે નહીં. આની ઉપરથી આપણને ખ્યાલ આવે કે આટલા જીવ શાકાહારી છે અને આટલા જીવ માંસાહારી છે. પરંતુ ભગવાને આપણને માણસ બનાવ્યા છે, છતાં પણ જો આપણે માંસનો આહાર કરીએ તો આપણે એ સૃષ્ટિનો જે નિયમ છે, સૃષ્ટિનો જે ક્રમ છે, એનાથી આપણે વિપરીત ચાલ્યા કહેવાય. અને નિયમ એવો છે કે સૃષ્ટિથી અને પ્રકૃતિથી તમે વિપરીત ચાલો તો જે પ્રમાણે ધર્મો રક્ષતિ રક્ષિતઃ અને ધર્મ હતો એ વહંતી, જે માણસ ધર્મનું રક્ષણ કરે છે એનું રક્ષણ ધર્મ કરે છે, અને જે માણસ ધર્મનું હનન કરે છે એ વ્યક્તિનું હનન એટલે કે એ વ્યક્તિનો નાશ ધર્મ કરે છે. એ જ પ્રમાણે જે માણસ પ્રકૃતિનો નાશ કરે છે, પ્રકૃતિના નિયમનો નાશ કરે છે, પ્રકૃતિ એ વ્યક્તિનો નાશ કરે છે. તો ક્યારેય પણ સૃષ્ટિના ક્રમથી વિપરીત ન ચાલવું જોઈએ. સૃષ્ટિનો જે ક્રમ છે એ ક્રમની અંદર જ આપણે ચાલવું જોઈએ કે જેથી કરી હર એક જીવને સરખો અધિકાર છે આ પૃથ્વી ઉપર રહેવાનો. જેટલો જીવ કીડીની અંદર છે એટલો જ હાથીની અંદર પણ એટલો જ જીવ છે. તો જીવ માત્રની ઉપર દયા રાખવી, જીવ માત્રની પ્રત્યે પ્રેમ રાખવો, એ જ આપણો સનાતન ધર્મ આપણને સૌને શીખવે છે. તો આ વસ્તુ ઉપરથી તમે જ્યારે કોઈ તમારી આગળ આવો તર્ક કરે કે તમારા ધર્મની અંદર તો શાકાહાર છે, તમારા ધર્મની અંદર તો માંસાહાર વિશે આમ છે, તો એને સ્પષ્ટ કહી દેવાનું કે અમારા ધર્મશાસ્ત્રની અંદર માંસાહાર છે એ નિષેધ છે, અમારા ધર્મશાસ્ત્રની અંદર માંસનો આહાર કરવો એ પાપ કીધેલું છે. જે માંસ ખાય છે એના વિશે તો નરકના પણ એટલા બધા વર્ણન છે કે જે માંસ ખાવાવાળા જીવ છે એ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એને કડકડતા તેલની અંદર ઉકાળવામાં આવે છે, એના શરીરના કટકા કરી નાખવામાં આવે છે. આવી આવી બધી જ દશાઓ બતાવેલી છે જીવની કે જ્યારે પણ પાપ કર્મ કરે, કોઈ જીવને મારે, એ સમયે જ્યારે મૃત્યુ પામે એ વ્યક્તિ, ત્યારે એને પાછળથી કેવા નરકની અંદર જઈ અને કેવું ફળ ભોગવવું પડે છે. ભાગવત વગેરે મહાપુરાણોની અંદર પણ આ બધા નરકોનું વર્ણન છે. એ ક્યારેક તમે જોજો, 27 નરકનું વર્ણન ભાગવત મહાપુરાણની અંદર છે, એની અંદર સવિસ્તારથી લખેલું છે. તો આ વાત ઉપરથી આપણને એટલો ખ્યાલ આવ્યો હશે કે આપણે શાકાહાર કરવો જોઈએ કે માંસનો આહાર કરવો જોઈએ. તમારા જીવનની અંદર સનાતન ધર્મ દ્રઢ બને એવી ભગવાનના ચરણોની અંદર અમે પ્રાર્થના કરીએ છીએ. અને હજી એક વાત કે તમારા મનની અંદર સનાતન ધર્મને લગતો કોઈ પણ એવો પ્રશ્ન હોય તો એ તમે અમારા આ પેજ ઉપર અમને ડાયરેક્ટ મેસેજ કરીને અથવા તો કમેન્ટની અંદર તમે જણાવજો. જો શક્ય હશે તો એ પ્રશ્નનો ઉત્તર અમે આપને પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે આપવાનો પ્રયત્ન કરશું. ભગવતી આપનું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.